પ્રાંતિજના મજરા ચોકડી પર ઉત્તરાયણ પર્વને લઈ દુકાનોમાં ઊંધિયું જલેબી લેવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી. ઉત્તરાયણ પર્વના આગમન સાથે શહેરભરમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. વહેલી સવારથી જ પતંગ રસિયાઓ ધાબા પર ચઢી રંગબેરંગી પતંગ ચગાવતા જોવા મળ્યા હતા. પરંપરાગત રીતે ઉત્તરાયણના દિવસે ઊંધિયું અને જલેબીનો આનંદ લેવાનો હોવાથી વહેલી સવારથી જ ફરસાણની દુકાનોમાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે વેપારીઓના જણાવ્યા મુજબ દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન માંગમાં નોંધપાત્ર વધારો થાય છે અને આ વર્ષે પણ વેચાણમાં સારી તેજી જોવા મળી રહી છે. દુકાનદારો દ્વારા સ્વચ્છતા અને ગુણવત્તાનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. લોકો પરિવારજનો અને મિત્રો સાથે પરંપરાગત સ્વાદનો આનંદ માણતા ઉત્સુક દેખાઈ રહ્યા હતા. ઉત્તરાયણ પર્વના આગમન સાથે જ સમગ્ર શહેર સહિત ગામડાઓમાં ઉત્તરાયણનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારે ફરસાણની દુકાનોમાં પણ ઊંધિયું, જલેબી અને ફાફડા લેવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. અહેવાલ Alpesh Nayak.